તિલાલોહમ હિરણ્યમ ચ કર્પાસો લવણમ તથા સપ્તધાન્ય ક્ષિતિર્ગાવ એકેક પાવન સ્મૃત એતદ્દષ્ટ મહાદાનમ મહાપાતક નાશનમ.
તલ, મીઠું, સોનું, ભૂમિ, સાધાન, કરપાસ અને ગૌદાન સહિત શાસ્ત્રોએ 8 મહાદાનો કહ્યા છે. એમાં ગૌદાન વિશે વિસ્તૃત જાણકારી આપવા માટે થઈને આજે આપણી સાથે છે દ્વારકાના જ્યોતિષાચાર્ય વેદાંતભાઈ ભટ્ટ. એમના પાસેથી જાણીશું કે આખરે એવું કયું કારણ હતું કે શ્રી કૃષ્ણને દ્વારિકાધીશ બનાવ્યા, એવી ગૌ સેવાની અંદર કઈ તાકાત અને એમનો શું મહિમા છે કે જે ભાગ્યને પલટ કરે છે, જે ગ્રહોની શાંતિ કરાવે છે અને માણસને જીવતા તો એનું ફળ મળે છે, પણ મૃત્યુ બાદ પણ જે છે એ ગૌદાનનું ફળ મળતું હોય છે. તો અનેરો મહિમા છે આ ગૌદાનનો. અને હાલ આપણે સુરભી માધવ ગૌશાળા ખાતે આપણે છીએ કે જ્યાં નિરાધાર, અપંગ, લાચાર અને બીમાર ગાયોની સેવા કરવામાં આવે છે, એનું ભરણ પોષણ કરવામાં આવે છે.
આપણી આર્યાવર્તીય સંસ્કૃતિ જે અર્પણ, તર્પણ અને સમર્પણની સંસ્કૃતિ છે. દાન એ આપણું એક મનુષ્યનું કર્તવ્ય બને. એ દાનોમાં શ્રેષ્ઠ દાન એ ગૌદાન. પિતામહ ભીષ્મ દાન પર્વની અંદર ઉલ્લેખ કરે કે દાનોમાં શ્રેષ્ઠ દાન એ ગૌદાન છે. કારણ કે ભગવાન શ્રી દ્વારિકાધીશ કૃષ્ણ એવું બોલ્યા છે કે ગવામ મધ્યે વસામ્યહમ, ગાયની અંદર મારો વાસ છે. એટલા માટે એ શ્રેષ્ઠ દાન એ ગૌદાન ગણી શકાય. અને ગાયની અંદર બેને કીધું એ પ્રમાણે 33 પ્રકારના દેવતાઓ જે વાસ કરે છે, એટલા માટે પણ ગાયના દાનને એ શ્રેષ્ઠ દાન કહેવાય. ત્યારબાદ ગરુડ પુરાણ, બૃહદ નારદીય પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ આદિ બધા જ પુરાણોના મંતવ્યને જાણીએ તો ગૌદાન કહેવામાં આવે. ગૌદાન એ મનુષ્યને જીવતે જીવતા કરેલા પાપોમાંથી છોડાવે અને ત્યારબાદ મૃત્યુ બાદ પણ યમયાતના જે મનુષ્યએ ભોગવવી પડે, એ જીવનમાં જો ગૌદાન કર્યું હશે તો મનુષ્ય એ મૃત્યુ બાદની યાતનામાંથી પણ મુક્ત થતો હોય છે. ગાયને કોઈ પણ પદાર્થ ગ્રહોને લગતા ખવડાવવાથી ગ્રહોના અશુભ ફલમાંથી નિવૃત્તિ થઈ અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને મનુષ્યનું ભાગ્ય છે એ આખું ગૌ સેવા થકી છે એ બદલાઈ જાય છે. દુર્ભાગ્ય એ સુભાગ્યની અંદર પરિવર્તિત થાય. સૂર્ય અને મંગળ જ્યારે અશુભ ફળ આપતા હોય ત્યારે ગાયને ગોળ અને ઘઉં ખવડાવવા, ચંદ્ર માટે થઈ અને ચોખા બુધ માટે થઈ લીલું ઘાસ, ગુરુ માટે થઈ હળદર અને ચણાની દાળ, શુક્ર માટે થઈ અને ખોળ એની સાથે ખાંડ ભેળવી અને ગાયને ખવડાવી. શનિ માટે થઈ અને તેલયુક્ત અડદ એ ગાયને ખવડાવવામાં આવે. રાહુ અને કેતુ માટે થઈ ખોળ છે એ જ્યારે ખવડાવવામાં આવે ત્યારે નવે નવ ગ્રહો પોતાના અશુભ ફળમાંથી નિવૃત્તિ મનુષ્યને પ્રદાન કરે. બૃહદ નારદીય પુરાણ અને નારદીય ભક્તિ સૂત્રની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણ સુવર્ણ નગરીના રાજા બન્યા હોય તો એની પાછળ જો કોઈ શ્રેય હોય તો એ કરેલી 11 વર્ષ સુધીની ગૌ સેવા અને ભગવાનના જન્મ સમયે કરેલું બાબા નંદરાઈએ 2 લાખ ગાયોનું દાન અને જન્મ સમયે કરેલો વસુદેવજીનો 10,000 ગાયોના દાનનો સંકલ્પ, જેના પુણ્ય થકી ભગવાન શ્રી કૃષ્ણ આજે સુવર્ણ નગરીના રાજા બન્યા છે.
માખણ ચોરમાંથી સોનાની નગરીનો રાજા દ્વારિકાધીશ બનાવતો, ભાગ્ય પલટ કરતું એવું અનેરો મહિમા ધરાવતું આ ગૌદાન છે. હાલ માગશર મહિનો ચાલી રહ્યો છે. આમ તો હવે જૂજ દિવસો બાકી રહ્યા છે માગશર મહિનાને, પરંતુ આવનાર ઉત્તરાયણ કે મકર સંક્રાંતિના દિવસે કરવામાં આવતા ગૌદાન વિશે વિસ્તૃત સમજાવો.
માસાણામ માર્ગશીર્ષોહમ ઋતુનામહમ કુસુમાકર. ગીતાકાર ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે કે બારે મહિનાઓમાં માગશીર્ષ માસ હું છું. એટલે માગશીર્ષ માસમાં કરેલો પુણ્યનું અક્ષય ફળ એ પ્રાપ્ત થતું હોય છે. એકાદશી, અમાવાસ્યા જેવા પર્વ આવી રહ્યો છે. હવે તો જૂજ દિવસો જ માગશીર્ષ માસના બાકી છે, ત્યારે ખૂબ ગૌ સેવા કરી અને અક્ષય પુણ્યના છે એ ભાગીદારી થઈએ. સાથે મકર સંક્રાંતિનું પર્વ દાન માટેનું શ્રેષ્ઠ પર્વ એવું કહેવામાં આવે છે કે મકર સંક્રાંતિને દિવસે કરેલું દાન જેનું 1 લાખ ગણું પુણ્ય છે આપણને પ્રાપ્ત થાય છે. એટલે મકર સંક્રાંતિને દિવસે ગૌ સેવા અને ગૌદાનનું ખૂબ વિશેષ પુણ્ય રહેલું છે. જીવનમાં કંઈ જ ન કરી શકીએ તો કંઈ જ વાંધો નહીં, પણ જીવનમાં એક ગૌ સેવા અને ગૌદાન એ મનુષ્યના યમયાતનાનો જે દ્વાર છે એ બંધ કરી દે છે.
ગૌદાનનો મહિમા વર્ણવતો આ વિડીયો આપ સૌ કોઈને ગમ્યો હશે. માગસર મહિનાને હજુ અગિયારસ અને અમાસ બાકી છે. એમ જ તેમજ હાલ જે મકર સંક્રાંતિ આવી રહી છે કે આ મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે સુરભી માધવ ગૌશાળા ખાતે ખાસ મીઠા ભંડાર અભિયાન જે છે શરૂ કરવામાં આવ્યું છે. તો આપ આપના ઘરે બેઠા જ આ અભિયાનની અંદર જોડાઈ શકો છો અને ગૌ સેવા અને ગૌદાનનો લાભ જે છે એ લઈ શકો છો. સંક્રાંતિના દિવસે ખાસ મીઠા ભંડારા એટલે કે ગાયો માટે લાપસીનું ધાન બનાવવામાં આવશે. 7 ધાનને અલગ રીતે પકાવી અને ગાયોને જે પોષણયુક્ત આહાર હોય એ બનાવવામાં આવશે અને ખવડાવવામાં આવશે. તો આપ સૌ કોઈ આ અભિયાનની અંદર સહભાગી બની શકો છો અને ઘર બેઠા જ આ દાનનું પુણ્ય જે છે કમાઈ શકો છો. તો આ વિડીયોને અંતે હું સ્કેન મૂકું છું, જેનો પણ આપ લાભ લઈ શકો છો. દ્વારકાથી આવી જ ધાર્મિક તથા આધ્યાત્મિક માહિતીઓ માટે ફરીથી મળીશ. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padhiya સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા.